જમીનનું જતન અને સ્વાસ્થ્યનો ફાયદો એટલે જ પ્રાકૃતિક ખેતી.
જમીનનું જતન અને સ્વાસ્થ્યનો ફાયદો એટલે જ પ્રાકૃતિક કૃષિ. માંડવીના મુરજીભાઈ ગઢિયા ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી બન્યા સમૃદ્ધ. પ્રાકૃતિક ખેતીથી જમીન બંધારણમાં સુધારો થતાં પાકની ગુણવત્તામાં વધારો થયો તેવું મુરજીભાઈ ગઢવીનું કહેવું છે. પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતોના આધારે તથા દેશની દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે થતી સાનુકૂળ ખેતી એટલે જ પ્રાકૃતિક ખેતી. હાલ પ્રાકૃતિક ખેતી અભિયાન રાજ્યભરમાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત છેવાડાના ખેડૂત સુધી પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારે કચ્છમાં પણ મોટી સંખ્યામાં ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક ખેતી એટલે પદ્ધતિ એક, જેના લાભ અનેક છે. આ લાભથી પ્રભાવિત થઈને માંડવી તાલુકાના મોટા ભાડિયા ગામના મુરજીભાઈ કરશનભાઈ ગઢવી પોતાની જમીન પર પ્રાકૃતિક ખેતીથી વિવિધ પાકો લઈ રહ્યા છે. તો જાણીએ તેઓ શું માને છે પ્રાકૃતિક ખેતી વિશે તેમની પાસેથી જ. ખેડૂત મુરજીભાઈ ગઢવી જણાવે છે કે તેઓ છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કુલ આઠ એકર જમીનમાં ખારેક, બોર, બાજરી, ઘઉં, રજકો, જુવાર જેવા પાકો લઈ રહ્યા છે. રાસાયણિક ખેતીથી થતા ગેરફાયદાઓ વિશે વાત કરતા તેઓ જણાવે છે કે અગાઉ જ્યારે તેઓ રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે તેમાં દવા અને ખાતરનો ઉપયોગ વધુ થતો હતો અને જેથી ખર્ચનું પ્રમાણ પણ વધુ રહેતું હતું. જમીનની ઉત્પાદન ક્ષમતામાં પણ ઘટાડો થઈ જતા હતો અને ખર્ચ સામે આવક બહુ જ ઓછી મળતી હતી. પરંતુ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ પણ ઓછું થઈ જતું, જમીનમાં ક્ષારનું પ્રમાણ વધી ગયું હતું. ઉપરાંત જમીનમાં નિંદામણ વધારે થતું હતું, જેના લીધે પાકને ખાસું એવું નુકસાન ભોગવવું પડતું હતું. અને જ્યારથી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે ત્યારથી જ જમીન, જળ અને પાકની ગુણવત્તા તો સુધરી છે, સાથે સાથે પર્યાવરણને પણ ફાયદો થયો છે. હાલ તેઓ ખારેક, બોર, બાજરી, ઘઉં, રજકો, જુવાર તેમજ પશુઓ માટે ઘાસચારાના પાકનું સારા એવા પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છે. તેમના પ્રાકૃતિક ખેતી પદ્ધતિના અનુભવો વિશે વાત કરતા તેઓ કહે છે કે શરૂઆતના સમયમાં તેઓ ગાયના છાણમાંથી દેશી ખાતર તૈયાર કરી તેનાથી જમીન તૈયાર કરીને ઘઉંનું વાવેતર કરતા હતા. સમય જતાં પ્રાકૃતિક ખેતી વિશે વધુ સમજણ મેળવીને જીવામૃત તૈયાર કરીને તેનો ઉપયોગ કરતા ઘઉંનો સારો પાક ઉતરવા લાગ્યો હતો. જથ્થો અને સ્વાદમાં પણ ફરક દેખાવા લાગ્યો હતો. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ, ગાંધીનગર.